ગુજરાત સહિત સમગ્ર દેશમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના આડે હવે એક મહિના જેટલો સમય બાકી છે. ચૂંટણીના મેદાનને બાજી મારવા નેતાઓ દિવસ રાત એક કરી રહ્યા છે. ચૂંટણીમાં હવે મતદારો પણ મેદાને ઉતરી ચૂક્યા છે. banaskantha જિલ્લાના લાખણી તાલુકાના ધરણવા ગામના લોકો પાયાની સુવિધાઓ ના હોવાથી અકળાયેલા સમગ્ર સ્થાનિક લોકો ગામના શિવ મંદિરે એકઠા થઈને બેનર સાથે ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું હતું, જેમાં પુરુષો સહિત મહિલાઓ બહોળી સંખ્યામાં હાજર રહી બેનરો પકડી ગામના પડતર પ્રશ્નો અંગે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જેમાં ગામમાં પાયાની સુવિધા જેવી કે રોડ રસ્તાની સુવિધા, પાણીની સુવિધા, બાલ મંદિરની સુવિધા, બસ સ્ટેન્ડની સુવિધા સહિત અનેક પ્રશ્નો લખેલ બેનરને લઈને ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું હતું. વધુમાં મીડિયા સાથેની વાતચીતમાં શામળભાઈ પટેલ દ્વારા જણાવાયું હતું કે જેમાં રોડ રસ્તા, પીવાના પાણી તેમજ જર્જરિત બાલ મંદિર હોવાને લઈને ભયના ઓથાર નીચે બાળકો ભણી રહ્યા છે. અમારા ધારાસભ્યો આવે છે, અમને ખોટા વાયદા વચન આપી વોટ લઈને જતા રહે છે, ફરીથી પાછા કોઈ મોઢું બતાવતા નથી, જેને લઈને સ્થાનિક લોકોએ ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લીધો છે. જો ચૂંટણી પહેલા આ પાયાની સુવિધાઓ અમારા ગામ સુધી નહીં પહોંચે તો ચૂંટણી સમયે મતદાન કરવાના નથી તેવું જણાવ્યું હતું.
શામળાભાઈ રગાભાઈ પટેલ, હું ધરણવા ગામનો રહેવાસી છું, તાલુકો લાખણી, જિલ્લો banaskantha. અમારા ગામમાં કોઈ પાયાની સુવિધા આજ દિન તક થઈ નથી. રોડ રસ્તા કોઈ બી નહીં, પાણી. અમારા ગામના છોકરા આજ નિશાળમાં તરસે મરે છે. અમારું જર્જિત આ બાલ મંદિર જર્જિત છે, છોકરા મરી જાય એવું છે અત્યારે. અમારી આ બાયલીઓ અહીંથી ડેરા અમારી હાઈસ્કૂલ ચાર કિલોમીટર પડે છે, તો ચાલીને જાય છે, ચાલીને આવે છે. અમારા દરેક ધારાસભ્ય ભલે કોઈ બી પક્ષના હોય એ આવે છે, અમને ખોટા બતા બતાવે છે અને પછી જતા રહે છે, વળીને કોઈ મોઢું બતાડતા નથી. એટલે અમારું ગામ સર્વસંમતિથી આજ ભેળું થઈ અને મતદાનનો બહિષ્કાર કરે છે અને આજ પછી અમે અમારા સુવિધા થયા વગર કોઈ દિવસ મતદાન કરવાના નથી.